ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મદિને તેમને શુભેચ્છાઓ પાઠવવા મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ અને કાર્યકરો ઉમટી પડ્યા હતા. સુરત નવસારી લોકસભા બેઠકના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આજે જન્મદિન હોય તેમને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવવા મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો તેમના ઘરે પહોંચ્યા હતા. તો સુરત શહેરના સામાજિક અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ પણ સી આર પાટીલને શુભેચ્છાઓ પાઠવવા પહોંચ્યા હતા. સાથે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફે પણ સી આર પાટીલના જન્મદિવસે શુભકામનાઓ પાઠવી હતી, જેને લઈ સી આર પાટીલના ઘરે તહેવાર જેવો માહોલ જોવા મળ્યો હતો. સુરત મનપાના હોદ્દેદારો, ધારાસભ્યો સહિતનાઓ સી આર પાટીલના ઘરે પહોંચ્યા હતા.
આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. આ સુરતનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.